નમસ્કાર દર્શક મિત્રો, હું છું દીપિકા પંડ્યા અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. જોઈએ આજના સમાચાર. અરવલ્લી જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘની કારોબારી સભા મોડાસાના લીંભોઈ પ્રાથમિક શાળામાં અરવલ્લી જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ અનિલભાઈ પટેલની અધ્યક્ષતામાં યોજાઈ હતી. મોડાસાના લીંભોઈ પ્રાથમિક શાળામાં યોજાયેલ કારોબારી મિટિંગમાં રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘની ચૂંટણીમાં અરવલ્લી જિલ્લાના પ્રતિનિધિ અને જિલ્લા કોષાધ્યક્ષ તરીકે મેઘરજના માનપુર કોટડા સીઆરસીમાં ફરજ બજાવતા જિગ્નેશભાઈ ગોરની પસંદગી કરવામાં આવી હતી. 3 વર્ષની મુદત પૂર્ણ થતાં 3 વર્ષની મુદત પૂરી થતાં રાજ્ય શિક્ષક સંઘની નવીન કારોબારની રચના માટે અરવલ્લી જિલ્લામાંથી જિગ્નેશભાઈ ગોરને બિનહરીફ અરવલ્લી જિલ્લા કોષાધ્યક્ષ તરીકે પસંદગી પામતા શિક્ષકોમાં ખુશીનો માહોલ છવાયો હતો. હાલ રાજ્ય શિક્ષક સંઘના મંત્રી તરીકે અરવલ્લી જિલ્લાના સતીશભાઈ પટેલ કાર્યરત છે, ત્યારે કારોબારી મિટિંગમાં સર્વાનુમતે રાજ્ય પ્રતિનિધિ તરીકે જિગ્નેશભાઈ ગોરની જિલ્લા શિક્ષક સંઘના સભ્યોએ પસંદગી કરીને બહાલી આપતા રાજ્ય શિક્ષક સંઘના મંત્રી સતીશભાઈ પટેલના સમર્થકોમાં નારાજગી જોવા મળી હતી. કારોબારી સભા બાદ રાજ્ય શિક્ષક સંઘના પ્રમુખ દિગ્વિજયસિંહ જાડેજા ઉપસ્થિત રહ્યા હતા અને આ બાબતે ચર્ચાઓ કરી હતી. અરવલ્લી જિલ્લા શિક્ષક સંઘના કોષાધ્યક્ષ તરીકે જિગ્નેશ ગોરની પસંદગી કરતા અરવલ્લી જિલ્લો આગલી હરોળમાં રહે તે માટે ઉપસ્થિત શિક્ષકોએ શુભેચ્છાઓ પાઠવી હતી. લીંબોઈ પ્રાથમિક શાળામાં મળેલ કારોબારી સભામાં અરવલ્લી જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના મહામંત્રી આશીષભાઈ પટેલ, જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના હોદ્દેદારો, ઘટક સંઘના પ્રમુખ અને મહામંત્રીઓ, જિલ્લાના અન્ય હોદ્દેદારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. વૈભવ રાઠોડ સાથે જોતા રહો ARAVALLI NEWS. નમસ્કાર.